સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વાવડી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો. આ યાત્રા અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જન કલ્યાણ યોજનાઓની માહિતીસભર રથનું સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વાવડી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને કીટ અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી હિતેશભાઈ પટેલ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ શ્રી દિલીપસિંહ મકવાણા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અમૃતસિંહ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય કુલદીપસિંહ રાઠોડ, ટીડીઓ શ્રી મૂળસિંહ ઝાલા, નવલસિંહ ચૌહાણ, જયેશભાઈ બારોટ, વનરાજસિંહ રાઠોડ, નરેન્દ્રસિંહ પરમાર તેમજ પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, સરપંચશ્રી તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લાભાર્થીઓ, સરપંચશ્રી, ગ્રામ આગેવાનશ્રીઓ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. માનનીય પ્રધાનમંત્રીશ્રીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા આહવાન કર્યું. રિપોર્ટર જસવંતસિંહ મકવાણા, હિંમતનગર.